ફેમિલી કેમ છે બધાને? જય માતાજી, બાપા સીતારામ. બપોરનો એક વાગી ગયો છે, તો માલને પાવાનો સમય થઈ ગયો છે. તો હવે જાય છે માલ પીવરાવા. પેલા ભેંસુને પાઈ દઉં અને પછી મારી ગાવડીને પાઈ દઉં. ગાવલડીને અમારા ભેંસ છે ને બહુ ગોલી છે, બહુ એટલે બહુ ગોલી. એને છે ને પાણી પીવું હોય ને એટલે એ ફુવાડિયા થાય. જવા બાહે એને ત્રણ ચાર પાંચ આંડા પાણી જોવે હો, થોડું પાણી એ ન થાય. તો એક આંડો તો મેં રેડ્યો, તમે જોયો. હવે આ રેડું છું બીજો. હવે આ બીજો આંડો લઈને જાઉં છું. જોજો કેટલું ભેંસ પાણી પીવે ઈ અમારી. કેમ કે બપોરનો સમય છે, એક વાગી ગયો છે, તો એને પીવરાવાનો ટાઈમ થઈ ગયો. પાહે પાહે અમારે બે ભેંસો દિવાળીએ વિયાવાની છે, બે બે દુજાણા થવાના છે. એ પછી અમારે ગમ ગમ વલોણા ફરશે ને ગાય ભેહું દોવાના ને અમારે તો બહુ કામ વધી જાહે દિવાળીમાં વધારે. પાહે પી લીધું. હાલો હવે આ મારી ગાવલડીને પીવરાવું છું પાણી. આ મારી નાની નાની ગાવલડી છે, જો. પૌ પૌ આ વળી હેઠું પાણી ન પીવે લે, હારું પાણી દે તો જ પીવે. તો હવે ખાઈમ ઘડીક પેલા ઓલીને પાઈ લો હવે એની. હાલ તાર પીવાનું છે પાણી, લે. પૌ ઓલીએ બે અંડા પીધું. આ બપોરનો સમય છે ને એટલે માલ પાણી તો પાણી પી દઉં અને પછી બધાને નીરી દઉં. અમે છે ને એક ટીપણું અહીંયા રાખી માલ પાસે, કેમ કે બધા આમ દોડવું પડે. આ ભેહું છે ને મારી બહુ ગોલી છે, છોડવા ન દે. અમારા અમારા વાલીડા બળદ જ બોજા છે, બળદ. હાલ તો આ મારી બીજી ભેંસ છે, આ પણ દિવાળીએ વૈયાવાની છે, એટલે મારે બે દુજાણા છે. પૌ પાણી આ તડકો છે ને એટલે માલ પાણી પીવે, કેમ કે એને ત્રણ ટાઈમ પાણી પાવાનું હોય. આપણી ઘરે થોડું ઘડીએ ને ઘડીએ ગોળે પાણી પીવાનું હોય. અમારે ગોળો છે હો, ફ્રીજ નો, ફ્રીજ ના અમે પાણી ન પીએ, અમે તો ગોળાના જ પાણી પીએ. પૌ બે આંડા પી ગઈ, તરસી છે એટલે પાણી તો પીવાનું છે. પૌ હજી પીહે પાણી, હજી મારે લેવા જવું પડશે, કેમ કે તડકી બહુ છે ને એટલે માલ પાણી પીવે છે. તો ભરી ભરીને પાઈ દઉં. અમે જમી લીધું છે, હવે અમારા માલઢોરને પાણી પીવરાવાનું ને એને જમાડવાનું બાકી છે અમારે. એને પણ જમાડી લઉં અને પાણી પીવરાવી દઉં, કેમ કે તડકો બહુ છે. પૌ પૌ પાહે. ભેંસને પાણી પાવું હોય તો શું કહેવાય? પાહે. અને ઓલા બળદને પાવું હોય તો તે જો ઈ તરસી છે ને તો તડકોય બહુ છે અને બા ઘેરે નથી તો ભેહું મારથી તો મને તો મારવા થોડે લે, કામ કરવું એનું તોય તે થોડીક ડોલ્યું છે ભેહું, એટલે એને થોડુંક અમારે સાવચેતી રહેવું પડે છે. હવે બળદનો વારો. લે ભાઈ, પાણી પી લે મારું. લે માકડા, પાણી નથી પીવું? નથી પીવું પાણી? ઈ ટાકે પીવું છે કા? તારે પીવું છે વઢિયારા? પાણી પીવાનું છે? લે, અમારો વઢિયારો તો પીહે. પીવું છે? નથી પીવું? થોડુંક લે મારો વઢિયારો, લે થોડુંક પાણી. કઈ નહીં, હાલો નીરી દઉં. બધાને ભૂખ લાગી છે ને, તો બધાને હવે નીરણ નાખી દઉં થોડી થોડી, પછી અમે જાહું બપોરે વાઢવા. હાલ ફર, ફરી જા, ફરી જા. લ્યો, મળો ખાવા, બહુ ભૂખ લાગી છે તો થોડી થોડી નીરણ ત્યાં નાખી દઉં, પછી પાછી વાટશું અને પાછી નાખશું. સાવલડીએ તો પાણી જ ન પીધું લે જરાય. હવે એને પાઈ દેવું રોંઢે. આ મારે બળદું, આ મારે બળદું ને નીરણ નાખી દઉં. મારો વાંકડો ને વઢિયારો, વાંકડો ને વઢિયારો વાટે છે તો એને નીરણ નાખી દઉં. પછી હજી નીરણ થોડી ઘટશે, કેમ કે એટલી નીરણે ન થાય માલને, તો વાઢવા જાવી પડશે. તો આ ઘડીએ વાઢી આવું અને પછી પાછું નીરી દઉં મારા માકડાને ને મારા વઢિયારાને. કેમ મારો વઢિયારો છે વઢિયારો, અને આ છે મારો માકડો. આ મારે એટલા માલ છે.